નળ આવી ગયા છે ને અત્યારે છે ને મારા પપ્પા એ પાણી અત્યારે ભરે છે. અત્યારે છે ને પેલા માલના ઢાળે જવા દઈએ, ત્યાં થોડુંક ખાઈ લેવું ગામમાં.
હા,
એ દેખો કે મારા માં છે ને કેટલાય દિવસથી આજ મિત્રો એ બ્લોગમાં આવ્યા છે. બાકી અત્યારે છે ને જો મારા માં અત્યારે રોટલી કરી નાખી છે ને અહીંયા છે ને પેલા અત્યારે અત્યારે તો નથી, અત્યારે સાડા સાડા આઠ જેવું હોય ને તો બધા અત્યારે છે ને પેલા બેસી જતા આમ કામ હતા ટાઈટના.
રોટલી કરી નાખ. હા, ટાઈટ ના ચારે મેં ટાઈટ આવે ને એટલે ચારે મેં સુલાને બેસી જાય.
હા, તો હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હમણાં તમને પણ મિત્રો ખબર છે ને મને પણ મિત્રો ખબર છે, કેમ કે હમણાં છે ને મિત્રો આપણા બ્લોગ નહોતા આવતા. એનું કારણ છે મિત્રો છે ને કામમાં એટલો મિત્રો ગૂંચવાઈ ગયેલો હતો ને આમ શું કે એક ચેનલમાં મિત્રો છે ને પૂરેપૂરું આમ દિલ લગાડીને મિત્રો આમ આપણે કામ આપણે કરેલ છે, એટલે એમાં મિત્રો છે ને છૂટો નહોતો હું થતો. એટલે એ ચેનલ તો આપણે મિત્રો ધીમે ધીમે રાગે રાગે પડી ગઈ છે. એટલે હવે મિત્રો આમ આપણે મિત્રો છે ને આજથી મિત્રો આપણે ડેલી બ્લોગનું મિત્રો આપણે ચેલેન્જ આપણે લઈએ છીએ. હવે આજથી છે ને મિત્રો તમને ડેલી મિત્રો હું દરરોજ મિત્રો સારા સારા બ્લોગ બનાવીને દેખાડી. એટલે અત્યારે છે ને મિત્રો બધા મિત્રો પહેલાં મારા જય માતાજી, જય મા મોગલ, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. બાકી અત્યારે છે ને જો આપણે સવાર સવારમાં તાબાની ઉપર મિત્રો અત્યારે આવી ગયા છીએ. જાગૃતિબેન તો અત્યારે આપણે છીએ નહીં, બેન ચાલી છે ભાવનગર, લકર તો બે વાર અત્યારે અહીંયા હોય આમ બેઠા હોય એમાં તડકાના. બાકી અત્યારે છે ને ये देखो गाइस, एक मेंबर ऐड होने वाला है, ये अभी नहीं दिखाऊंगा, दूसरे व्लॉग में दिखाऊंगा। બાકી અત્યારે છે ને જો આપણે બધા ખેડૂત મિત્રોને શું હોય ખેડી નાખ્યું છે. હવે ડુંગળી ને કપાસ ને એવું બધું જે કરવાનું હોય ને એવું બધું કરવાનું. બાકી લોકેશન મિત્રો જો તમે કેમ પણ અત્યારે એક નંબર છે સવાર સવારનું. અત્યારે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો ને અત્યારે મારે જવાનું છે મવા, એટલે પણ અત્યારે મેં આપણે ચાલુ કરી નાખ્યું. પછી એવું લાગે ને મવા જઈને અલગ અલગ કંઈક ક્લિપોને હોય છે તો મિત્રો તમને બતાવી. બાકી અત્યારે છે ને જમવાનું જે બાકી છે, મારા મા અત્યારે નીચે રોટલીને એવું કરે છે, બતાવું તમને ના નીચે જઈને. એ દેખો કે મારા મા છે ને કેટલાય દિવસથી આજ મિત્રો એ બ્લોગમાં આવ્યા છે ને રોટલી બનાવે છે. શું કોમાં
જય માતાજી, જય માં મંગલ. જઈને રોટલી બનાવવું હોય
હમણાં તો છે ને મિત્રો આપણે વ્લોગ નથી ઉતારતા ને એમ લાગે કે હું બોલું હું ને એમ ભૂલાઈ જાય એમ કામાં.
ભૂલાઈ જાય. હા, ડોસવાઈ જાય. હા
હવે આપણે છે ને કાયમિકમાં એક બ્લોગ એક બનાવવાનો રહે, કેમ થાય
હા, એમ બનાવાય. હા, કાંઈ વાંધો નહીં, બોલશું બોલવું આવડશે એવું.
બોલશો ને તો વાંધો નહીં આમ. એટલે આમ થોડું થોડું છે ને મિત્રો બધા બોલતા હોય ને તો વ્લોગ આપણો પૂરો થઈ જાય એમ કામાં.
હા,
બાકી અત્યારે છે ને જો મારા માં અત્યારે રોટલી કરી નાખી છે ને અહીંયા છે ને પેલા અત્યારે અત્યારે તો નથી, અત્યારે સાડા સાડા આઠ જેવું હોય ને તો બધા અત્યારે છે ને પેલા બેસી જતા આમ કામ હતા ટાઈટના.
હવે રોટલી કરી નાખ. હા, ટાઈટ ના ચારે મેં ટાઈટ આવે ને એટલે ચારે મેં સુલાને બેસી જાય.
હા, બાકી અત્યારે છે ને જો અહીંયા મિત્રો આપણે અત્યારે બનાવવાની છે રોટલી ને બની ગઈ છે ને અત્યારે વાગી ગયા કેટલા નવ. એટલે અત્યારે છે ને આપણે મવા જવાનું છે, પણ એ પેલા છે ને આપણે મારા પપ્પાની આપણે મુલાકાત આપણે લઈ લઈ કીધું ને લીધી ને. હું કહો છો પપ્પા,
બધા યુટ્યુબ ફેમિલીને બધાને જય સિયારામ, જય મા મોગલ. બધાને મારા યુટ્યુબ ફેમિલી બધાને ખૂબ ખૂબ ભગવાન બધાને મોટા પાયે લાભ દે.
હવે આપણે કાયમિક બનાવવાનો છે વ્લોગ, કેમ થાય?
કાયમ કે નહીં, રેગ્યુલર બનાવો તો તમને માણસ ઓળખે ને
હા
ફાયદો માઈને હવે બધાને આપણે યુટ્યુબ ફેમિલીને જામવા મળ્યું તો ત્યાં હમણાં તે ત્યાં બંધ કરી દીધું.
તો આપણે બેનમાં કરી નાખ્યું એમ.
હવે ધીમે ધીમે
એટલે હવે છે ને આપણે એવું લાગે છે ને મિત્રો, આપણે ડેલી બ્લોગનું મિત્રો કર્યું છે, એટલે આપણે જો બને ત્યાંથી કોશિશ આપણે કરીશું કે ડેલી આપણે બનાવવાની. બાકી અત્યારે છે ને આપણે શીકુન બીકુન અત્યારે છે ને મસ્ત મજાને અત્યારે બેસી જશે ને, અને આપણે એક મેમ્બર એક ક્યારે ધ્યાન છે, પણ અત્યારે નહીં, આજે આવશે ને ત્યાંથી મિત્રો હું તમને બતાવી દઈ કા પપ્પા.
હા, પાછી ત્યાં એક ગાય એમ છે તો હવે અમે થોડીક ધ્યાન રાખીને ખડપુળ વાઢવા દઈએ.
હમ હમ જો અત્યારે જમવાનું અત્યારે મારા માં છે ને આપે છે ને મારે જવાનું છે અત્યારે છે ને મિત્રો મવા, એટલે મવા જવાનું છે. વીડિયો <coughs> બીજી ચેનલ છે ને વિડીયોને એવું બનાવે, એટલે જો એવું લાગશે તો કંઈક તમને થોડાક સીનને એવું બતાવી, બાકી મવાથી જીન આવીને પછી પા કન્ટિન્યુ કરીશું. મવા આવી ગયો છે ને આપણે મવા હું લેવા આવ્યો ને, કેમ કે આપણે હેડમાં મિત્રો ચેનલ એક છે યાડી મવા માર્કેટિંગ, એટલે આપણે બજાર ભાવ મિત્રો બતાવવાનો. બજાર ભાવનો મિત્રો વિડીયો સાડા નવ વાગ્યાનો મિત્રો બની ગયો છે, પણ અત્યારે તમે જોવો અત્યારે છે ને મવાની અંદર મિત્રો આવી ગયો, એટલે હવે એક્ઝેક્ટ મવામાં નથી આવ્યો, અત્યારે બહાર અત્યારે આવ્યો ને આપણે ત્યાં ગાડી મૂકી દીધી છે. આ એટલા એટલા માટે મેં બ્લોગને મેં ચાલુ કર્યો છે તો તમને ખબર પડે કે યુટ્યુબરનું જીવન કેવું છે એમ. આ ઓલા પણ ત્યાં સાડા નવે હું વિડીયો હું બનાવીને આવ્યો તો અત્યારે હું અહીંયા કેટલા અત્યારે સાડા અગિયાર જેવું અત્યારે થઈ ગયું છે. હું વિડીયો અપલોડ હું કરવા આવ્યો, નેટ જરાય એટલે જરાય હાલતું નથી. બાકી અત્યારે છે ને તો ટાવર અહીં બાજુમાં છે ને, એટલે અત્યારે નેટ થોડુંક હાલે ને એટલે વિડીયો અપલોડ થઈ જાય. એટલે આમાં છે ને લેખા ધક્કા જ તેમાં ખાવાનું, બધા એમ લાગે આ વિડીયો બનાવવા સારા. અત્યારે હું જો અડધી કલાક બેઠું છું, વિડીયો અપલોડ થાય પછી અત્યારે આપણે કંઈ કામ છે નહીં, પછી સીધું નીકળી જવાનું છે ઘરે. અને પછી ના જઈને કંઈક નવા જૂનું કંઈક મસ્ત મિત્રો છે ને આજકાલ વ્લોગ આજકાલ બનાવવાનું છે, એટલે સપોર્ટ મિત્રો કરતા રહેજો. બાકી બસ એટલા માટે ત્યાં ક્લિપ લેવા સ્ટાર્ટ કર્યો કે આપણે ધક્કા દીકરા ખાવાનું નેટ ન હાલે ને તે. મિત્રો દોઢ વાગ્યા મિત્રો ફાઇનલી અત્યારે આપણે ઘરે અત્યારે પહોંચ્યો છું વિડીયો ઉતારીને. એટલે અત્યારે છે ને ખાવાનું છે બધાને બાકી છે. નળ આવી ગયા છે ને અત્યારે છે ને મારા પપ્પા એ પાણી અત્યારે ભરે છે. અત્યારે છે ને પેલા માલના ઢાળે જવા દઈએ, ત્યાં થોડુંક ખાઈ લેવું ગામમાં.
હા, પેલા ના પાણી ભરાય તો આપણે ખાઈ લઈએ, જમીન કાઢીને પછી કામ.
હમ ગ્રીલની અંદરથી મિત્રો બોલાવી દો અને ડેલાની અંદરથી. ને આ મારા પપ્પા છે ને અત્યારે પાણી ભરે છે. આપણે હજી જસ્ટ હાયલો આવું છું, ગાડીની અત્યારે બહાર મૂકી છે, હજી અહીં મૂકવાની બાકી છે. બાકી કેટલા વાગ્યા જો દોઢ વાગી ગયા છે. સવારે મિત્રો જમ્યા પહેલાં હું ગયો હતો, મારા માની ગયા હતા પણ હું જમ્યો નહોતો. અત્યારે પણ દોઢ વાગે મિત્રો જમશું, અત્યારે આવું અત્યારે છે. બાકી જે ગામ અહીંયા ગઈ કે કેમ લાગે?
નહીં, હજી નહીં વૈયાણી ભાઈ. હવે શું ખબર, હવે આજ વૈયા કાલ વૈયા, હા ધ્યાન રાખવું તો હે.
એટલે આજના બ્લોગમાં તો લગભગ આમાં નહીં તમને દેખાડી ગયો કા બુઆ?
એટલે સાંજે કદાચ આવીએ ને તો
હા તો પછી મેળ આવે, લકર પછી જો આજમાં નહીં મેળ આવે તો પછી પછી આપણે બતાવશું. અત્યારે તો છે ને જો બધા નીરીને નવી આવશે ને અત્યારે મારા પપ્પા એ પાણી ભરે છે. તો આને જે બસો આવે ને એનું મિત્રો આપણે નામ આપણે પાડવાનું છે. તમે બા કાંઈ નામ કંઈ ધાર્યું કે
નામ તો બધું આવે, પછી બસોનું રૂપ, કલર, એનો રૂપ એનો રંગ બધું જોવું પડે, પછી નામ નામકરણ પડે.
પછી એનું નામ એનું પડે?
પછી
બાકી આપણે તો છે ને મિત્રો જે એક ઓલી વાસળી હું તમને બતાવું છું, આ આવડે હશે ને એનું નામ મેં શીખું મેં પડ્યું, પણ ત્યાંથી મિત્રો આપણે બ્લોગ ઉતરે ને ઘણા ખરા મિત્રોની એ કોમેન્ટ આવી હતી કે કામધેનુ પાડો ને આ પાડો ને ત્યાંથી મિત્રો આપણે નામ પાડી દીધું. તો આને છે ને મિત્રો આપણે ન્યૂ મેમ્બર એડ આપણે આવે થાય ને એટલે આપણે આ વાસળી મિત્રો જો બીજી આવે સારી મોટા કાનવાળી આવે એટલે મિત્રો આપણે ત્યાં બ્લોગ બનાવશું ને તમે છે ને ત્યાંથી તમે મિત્રો નામ કયો સારું લાગશે ને તો આપણે પાડીશું ખબર.
હા, એ તો અમુક આપણે અનુભવ ન હોય તો અમુક કોમેન્ટ કરો તો કોમેન્ટ દ્વારા આપણે અનુભવ આવે છે ને આપણે એમ લાગે કે આ નામ પાડવું તો પછી આપણે એ નામે પાડીએ.
હમ હમ
અત્યારે તો ડુંગળીમાં હાવ ધોવાઈ ગયા, એટલે હવે તો શાંતિથી બેઠા ને હવે મેં પશુપાલન પર ધ્યાન ધરીએ એવું નથી.
અત્યારે છે ને ભાઈ તો આપણે મારા પપ્પાને આરામ છે ને મારા માઈ છે ને કામ કામ જ કર્યા કરે. ફ્રી થઈ ગયા કે હવે રેડી ને બધું કામ પતી ગયું કે?
ફરી તો કાંઈ નથી. જો આ માલને નીરવું, વાહિંદા કરવા, સા કરવો, ખાંડ પલાળવું, હું ફરી જ ન વાવ.
તો મારા માને છે ને મિત્રો કામ કોઈ દી છે ને કોઈ દી પતે નહીં.
અમાર તાર બાપા ફરી હોય ને.
હવે આપણે બ્લોગ આપણે કાયમી આપણે ઉતારવાનો છે,
અલે ગોરી બોલશું હો, આવડશે એવું બોલશું.
બોલશો ને? હા તો વાંધો નહીં. આપણે છે ને મિત્રો ચેલેન્જ આપણે લીધું છે કે આપણે ડેલી મિત્રો આપણે બ્લોગનું કરશું. એટલે અત્યારે તો જો આપણે નવરા થઈ ગયા જમીન અત્યારે પાણી તો અત્યારે મારા માં અત્યારે ફરતા પણ અત્યારે બે હવા અહીંયા આવ્યા અત્યારે આવું છે. ગાડીની એક નંબર આપણે ફર્સ્ટ ક્લાસ કસ કરી છે ને ધોઈ નાખી છે. આજથી મિત્રો આપણે ફર્સ્ટ મિત્રો બ્લોગ કોને તો એ હાલે, કેમ કે હવેથી મિત્રો આપણે ચેલેન્જ એટલે કે ડેલી મિત્રો આપણે બ્લોગ મિત્રો આપણે બનાવીશું. અને આપણે જો ગાડી ધોઈને આમ જો રેબડું રેબડું લીધું, પાણી પાણી નીકળ્યું કરી નાખ્યું. ગાડીની એક નંબર કમ્પ્લીટ ધોઈ નાખી છે ને અત્યારે હિરલબેન આવી ગયા છે. એટલે હવે છે ને જાગૃતિબેન તો આપણા બ્લોગમાં નહીં આવે, કેમ કે તમને બધાને ખબર છે કે એ બેન જેલી છે ભાવનગર. એટલે આપણે ધીમે ધીમે હિરલબેન છે ને બધું શીખવાડી દેવું બોલવાનું, એટલે કેટલું બધું આવડે નહીં કાંઈ રે.
આવડે નહીં મને, હું આવડે?
તો કઈ શરૂઆત જય માતાજીથી.
જય માતાજી, જય જય મા મોગલ. હાલો બધા જમવા.
બસ હાલો ભાઈ બધા જમવા. આપણે છે ને આ બેન છે ને ક્યારેક ક્યારેક બ્લોગમાં નથી આવતી ને એટલે એ ક્યારેક ક્યારેક શરમાઈ જાય, શરમી આવે ને. હવે ધીમે ધીમે બોલીને આપણે કાંઈ બ્લોગ ઉતારવાના છે.
હું તમને આવડે એવું બોલી.
હા એમ આપણે છે ને ભાઈ મતલબમાં એટલે મતલબમાં આપણે હિરલબેન મિત્રો આપણે બ્લોગમાં આવશે. મારા પપ્પા મારા મા એ તો બધા હોય જ, પક્કા અત્યારે એ છે ને સાડા ચારે રજા પડે ને તે આવે, બાકી તો આખો દી કામમાં ભેરવું કાંઈ. બાકી અત્યારે છે ને આપણે અત્યારે સોંગ અત્યારે સાંભળતા અત્યારે ઊભું અત્યારે રાખી દીધેલું છે, કેમ કે દિક્કત આવી ગઈ છે અમને બધાને ખબર હશે. એટલે આજનો વ્લોગ મિત્રો આમથી આમ આમથી આમ ઘુમરા મારીને મારી આપણે બનાવી તો નાખ્યો છે. એટલે આજના વ્લોગને મિત્રો આપણે હસતું આપી દઈએ. બાકી વાત કરીએ તો સાડા ચાર ચાર છે ને મારા મા ને મારા પપ્પાની ગયા છે વાડીએ આંટો મારવા, બિલ્ડિંગ કેડે આપણે બીજી બધી વાડી છે ને ત્યાં. આજના બ્લોગ મિત્રો છે ને આપણે આવું હતું. જો આજ આપણે ગાડી જોઈ મિત્રો તમને બતાવ્યું નહોતું, કેમ કે હું એકલો જ હતો, મોબાઈલ કોઈ પકડવાળું મતલબમાં કોઈ હતું નહીં. એટલે આપણે ને આપણે આપણે આજે ગાડી જોઈ નાખી છે. અને હવેથી મિત્રો છે ને આપણે ડેલી મિત્રો બ્લોગનો મિત્રો આપણે ચેલેન્જ આપણે લેવી છે કે હવેથી મિત્રો આજથી ડેલી બ્લોગ આપણે આજથી બનાવીશું એમ. તો આજનો બ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને મિત્રો કહેજો ને. આમાં મિત્રો તમને શું કે આમ મજા આવી કે નથી આવી મને નથી ખબર, પક્કી મિત્રો મિત્રો તમને પાર્ટ મિત્રો તમે ગમ્યો એ કોમેન્ટ કરજો. બાકી આવી રીતે મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. બાકી મળીશું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.